હે,
Adsensepin avi gyu ખબર હે?
યુટ્યુબ નું હા તે આ એક્સેસ પિન માટે મેં બહુ બધી મહેનત કરી છે.
હા,
મેં કીધું લે એ આ મારું રોસડું
આમ જો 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 જો, શું કર્યું?
પડી ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં જશો? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. તો આજે ફરીવાર નવો વિડીયો આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને તમારો ક્યુ એન એ વિડીયો અમે જે બનાવ્યો હતો સરસ મજાનો અને સારો યુટ્યુબમાં સપોર્ટ મળી રહ્યો છે, તો એ બદલ પહેલાં બધાનો દિલથી આભાર. અને અત્યારે અમારા જીગરભાઈ ગયા હતા પતંગ ચગાવવા માથે ધાબા માથે, એટલે ખેર વહી નહીં જી
હું થોડો સકાવતો, હું તો મને ઊભો હો.
એવું હતું. તો તો અમારા સાગરભાઈ ને વિશાલભાઈ ને જો પતંગ ચગાવે, આ સકવાનું સારું જ લાગે જો આમ. હા, અમે
આ કેમ બોલાલા? આમ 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 કેમ કરવાનું?
ભાઈ એમ જ થી હવે એ ઓલું ફેરે આગળ જીગર કરી નાખશે.
હા, મેં કેટલી આમ ફેરવું આમ ફેરવું પણ મારે કીધે ન થયું, દીગરથી તરત થઈ
શીખો શીખો, એને ખબર હોય ને. રેડી?
રેડી. હવે કેમ જોવાનું ઓલું એમાં નાખી દે.
Pretty pretty butterfly
Butterfly butterfly
dancing dancing.
પવન ઉડી જાય. હવે જીગરભાઈ વિડીયો બનાવી નાખો એક દો બેસી જા.
જય માતાજી.
કેમ છો મિત્રો?
લે હા હા, મજા મજામાં, તો વાંધો નહીં.
મજામાં જ.
તો હાલો હવે જઈએ છીએ ઘરે. પેલા વિશાલભાઈ કપાઈ ગયા? લો અમાર વિશાલભાઈ પતંગ કપાઈ ગઈ. કપાઈ જાય ને ખેર વી ગઈ તોય તમે સકાવો.
એ વિશાલભાઈ વિશાલભાઈ શું કે ખબર?
ક્યાં?
એ કે ખીહર વહી ગઈ પણ એ કે પતંગ તા ગઈ એમ તે કાયમિક દુકાને પતંગ લાવીને કાયમિક સકાવે.
હા, એને મસ્ત છે જો આમ ખેહણિયું કરે હવે. તો બેન કે મારે પાછું કઈ કટલેરી નું પાહું લીકે મારે લેવું, એટલે બેન ને કટલેરી બહુ ખૂટી જાય. મેં કીધું હાલો પાછા જાય ઊંચા કોટડા અને હું લેવાનું છે એમ જોઈએ તો વિડીયોમાં બિના રહેજો. અત્યારે અમે પહોંચી ગયા છે ઊંચા કોટડા અને બેન અહીં જો કટલેરી લેવી છે અને અમારા આતુભાઈ મળી જશે અને આતુભાઈ અમારા લગ્ન આવી જશે એટલે બધા કંકોત્રી દેવા નીકળી જશે હિંમતભાઈ બધા.
બધા આવજો. સત્તર તારીખનું, સોળ તારીખનું જમણવાર છે, સાંજે ગોતીડો છે અને સત્તર તારીખની જાન છે, એટલે બધા મિત્રો આવજો.
હા
અને ઊંચા કોટડામાં અમારા સંબંધી રહે છે કે આતુભાઈની કંકોત્રી દેવા નીકળ્યા છે. સાત જમણની વાર છે હજી, એટલે તૈયારી ફૂલ છે.
હા હા,
તો તમને બધાને ભાવભર્યું આમંત્રણ આપી છે, તમે બધા આવજો.
કાંઈ વાંધો નહીં, હાલો લગ્નમાં પાછા બધા પોગી જાજો. અત્યારે વાગી ગયા છે સાંજના, જો તમે સાડા પાંચ વાગી ગયા છે અને અત્યારે જવાનું છે વિડીયો બનાવવા. મારી બેન જો અત્યારે બધું તૈયાર થાય છે અને મારી મમ્મી અહીંયા બકાલું મળે છે. મમ્મી શું બનાવવાનું છે જમવામાં?
ફુલાવરની ભાજી ને
બીજું
શાક ને રોટલા ને એવું બધું.
ઠેક, તો ફુલાવરની ભાજી જો અત્યારે મારી મમ્મી સુધારે છે. તો અત્યારે પાછા અમે જઈએ છીએ વિડીયો બનાવવા, સાડા પાંચ વાગી જશે એટલે તો વિડીયોમાં બિના રહેજો. હાલો જઈએ આપણે આપણા કાકાના પલોટે. તો અત્યારે પહોંચી ગયા છીએ આપણા. જો શું કર્યું?
પડી ગયું, એક નહોતું નીકળ્યું એટલે.
તોડ ડાલા ના, સબ કુછ તોડ દિયા તુમને.
નહીં નહીં એવું નહીં, આ છે કે એટલે આમ સરખું નહોતું.
આ તો હલવાઈ ગયું, તો આમ નીકળું નહોતું એટલે આવી રીતના.
હા, તો હું શું કહેતો, મને ભૂલાઈ ગયું. હું કહેતો હું
તો અમે પોગી ગયા છીએ અહીંયા અમારા કાકાના ઘરે પાછા વિડીયો બનાવવા, ને તમે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો.
હા હા
અમે કાયમી સવારમાં ને બપોરે આવ્યા કરીએ.
યસ. તો હાલો વિડીયોમાં બિના રહેજો. હવે થોડાક વિડીયો બનાવી નાખીએ ને પછી પાછા તમને વ્લોગમાં મળીએ, તો અંધારું થઈ જાય. અત્યારે અમારો વિડીયો બની ગયા છે, બધા વિડીયો બની ગયા છે અને અત્યારે થઈ ગયું છે હાવ આમ થોડું ઘણું અંધારું થઈ ગયું છે, પણ જો તમે એટલે એટલું બધું અંધારું નથી, એમ તો અંજવાળું જ છે.
ઓ ભૈયા ચશ્મા લગાવ ના, ક્યા નામ હે આપકા? ચશ્મા લગાવ ના.
મેરા નામ હંસાબેન ભરતભાઈ પરમાર. તો બધા વિડીયો બની ગયા છે અને કોને ખબર આમ અંધારું લાગે પણ આઈફોનની અંદર બધું ચોખ્ખું દેખાય જો. <laughs> તો હાલો હવે જઈએ છીએ ઘરે, બિના રહેજો વિડીયોમાં. અને ખાસ તો આજે આપણું એડસન પિન આવી ગયું છે. સવિતાને ખબર નહીં હોય, તને ખબર છે કે
હે
એડસન પિન આવી ગયું, ખબર હે?
યુટ્યુબ નું મારી ચેનલ નું ઈ હે મેં બહુ મહેનત કરી હોય એમાં એક્સેસ પિન આવી ગયું એટલે.
હા હા હા, એ તારી ચેનલ. એટલે તારી ચેનલ એટલે મારી નહીં.
હા આપણી બે ભારું એટલે પેલા મેં સ્ટાર્ટિંગમાં મેં મારા નામની ચેનલ હતી, પછી સ્ટાર્ટિંગમાં એવો કઈ સમય ન રહેતો વ્લોગ મેકવાનો, પછી અમારે ફેમિલી વ્લોગમાં એ કરી નાખી ને અમારા હવે એ અમારી ફેમિલીની યુટ્યુબ ચેનલ છે મારી ને અમારા લાલજીભાઈની.
હા
તો બધા એ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાથ ને સપોર્ટ એવો બહુ છે ને હમણાં ને હમણાં તો લાઈક એટલી આવે ને આમ વ્યૂ એટલા બધા આવે ને એક્સેસ પિન પણ આવી ગયું છે, એ તો મને ખબર નહોતી પણ લાલજીભાઈ અત્યારે કહી દીધું છે, તો જોતા રહેજો.
તો હા, બેનને ખબર નથી એડસન પિન આવી ગયું. અત્યારે મેં કહી દીધું, હજી ચાલુ વ્લોગમાં જ કીધું, આની પહેલાં નથી કીધું. તો એડસન પિન આવી ગયું છે, તો ઘરે જઈને આપણે પેલા બેનના હાથમાં એડસન પિન આપ્યું, જોઈએ અને કેવું લાગે. કારણ કે આની પહેલાં મારું એડસન પિન આવ્યું હતું ત્યારે હું બહુ ખુશ થયો. અને એક રીતે આ બેનની ચેનલ, કારણ કે ચેનલ બેને મેં કે એને મને કીધું કે મને ચેનલ બનાવી દે, એટલે મેં એને બનાવી આપી હતી. પછી એ એક બે વ્લોગ મૂક્યા હતા, મેં કીધું એમ ન હોય લાવ હું, પછી મેં થોડી ઘણી ચેનલ હેન્ડલ કરી એની અને હું બધું શીખવાડતો એડિટિંગને પહેલેથી તો બધું એના વિડીયોનું મારું બધું હું જ કરું છું. અને પછી મેં સંભાળી લીધી ચેનલ, એનાથી બહુ સંભાળતું નહોતું, કારણ કે કાને એને કારખાને એમ જવાનું હોય એટલે વ્લોગ ન બનાવી શકે, એટલે હું વારા ઘડીએ વ્લોગ મૂકી દઉં, કારણ કે એ ફેમિલી વ્લોગ ચેનલ છે આ, અને બીજી છે એ ઇન્ટરવ્યૂ લેવા જાવ અને બહારના લોકેશનના એ બીજી ચેનલ છે. એ ચેનલ કદાચ તમને ખબર ન હોય તો કહી દો, Lalji shiyal વ્લોગ અહીંયા દેખાતી છે નીચે, તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. એની અંદર હું બહાર કાંઈ ટ્રાવેલિંગ કરતો હોય તો એના બધા વ્લોગ એ ચેનલમાં આવશે અને આની અંદર ફેમિલી વ્લોગ આવશે.
હાલો હાલો પેકઅપ આવી ગયો.
લ્યો ભાઈગા હકેલી લીધું બધું.
આવો ત્યારે આવી રીતના, જાઓ ત્યારે આવી રીતના.
હા, હેઠે ખુરશી લેતા આવે એટલે એમાં બુક મૂકીને બધી.
એમ જ હોય. આ બધા મોટા મોટા ફિલ્મ ઉતારે ને મને એમ થતું હોય કે આ હું ખાલી સવારને આજ મારે બે ટાઈમ તૈયાર થવાનું હોય ને તો એ મને એમ થાય કેટલું મુશ્કેલ છે માથું ઓળાવવું ને મેકઅપ કરવો ને આ બધું કરવું ને, પણ હીરાને ને હિરેણું ને તો દરરોજનું ઓલું થઈ જાય. મારે બે ટાઈમ છે ને તો એમ જો.
તો જો હવે બધું લઈને હવે નીચે ભાગ્યા છે. આવતી ખેલા ખુરશી મેં લીધી હતી, અત્યારે બ્લોગ ચાલુ છે બેને લઈ લીધી. તો જો હવે જાય છે ને આ છે કાકાનું ઘર ને અહીંથી જાય છે નીચે. તો વ્લોગમાં બિના રહેજો.
તો અત્યારે હું જતો હતો ઘરે હતા, પછી અચાનક યાદ આવી ગયું કે અહીંયા પલોટા ઘણા બધા ગલુડા નાના નાના કૂતરા ને બધું છે. તો આ જો અમારી બેન રમાડે છે. તો હું જાઉં છું અત્યારે ગામમાં અને એના માટે બિસ્કિટ ને એવું લઈને આવું, કારણ કે જો અત્યારે ભૂખા હોય એવું લાગે છે. જો
લાલજીભાઈ ફેન છે, લાલજીભાઈ ફેન છે.
ઇલા, તો હું જાઉં છું અત્યારે ગામમાં અને એના માટે બિસ્કિટ ને એવું લઈને આવું.
મેં કીધું લે એ મારું રોસડું મેં
આમ જો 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 જો, એને ગમી જો આપી દે. જો લઈ લે લઈ લે લઈ લે, કડી જાય હો,
આય આલે એને બિસ્કિટ ખાવા હે તો બિસ્કિટ લાવ્યો ને ગામમાંથી લઈ આવ્યો કે તો જા.
કેટલી બીવે. હા હજી જાવ સૌ. તો હાલો હું જાઉં છું અત્યારે બિસ્કિટ લેવા. અત્યારે જો બિસ્કિટ લઈને આવી ગયો છું અને અમારા બેનને જો અહીંયા હજી રમાડે છે. જો અહીંયા એ ચીકુ ચીકુ, હાલે હાલે હાલે,
સુગંધ
એટલા બધા ભેગા થઈ જાય. જો હાલે હાલે, એક એક તોડીને દે. હાલે
આ તું દી હાલે, મને કવડી જોઈ બીક લાગે.
તોડ તોડ તોડ, તાર રાતે તોડ. જો કડી જાય. યે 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 યે
ન કરજે ન કરજે.
કડી જાય. નથી ખાતું, ખાતું તો નથી.
એ તો એઠું દે એ તો ખાવું નહીં એને.
ઓય
કેમ મારા હાથનું ને ભાવ તો હાલે હાથમાં દઉં. આય મમ્મી ખાય હાથનું ખાય, એઠું ને ખાવું એને. હાલે મારા હાથનું ભાવે છે. હાલે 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 હાલે.
જો
એ ગલુડિયાને કેમ ને ખાવું?
મને શું ખબર,
હાલે
હેઠે પેડે નથી ખાતું. તો
હેઠે પીડાય ને ખાવું. આપણે હેઠે પડી, આપણે કેમ હેઠેલું ન ખાઈએ એમ એ ન ખાય.
રાજાશાહી કૂતરું લાગે. વાહ, કૂતરું બાકી રાજાશાહી લાગે.
હાલે રાજાશાહી
હેઠેલું ન ખાય.
ગલુડાને તો ને ખાવું.
હે તમે હેઠેલું કેમ ને ખાતા ભાઈ? હે ભાઈ
અમે હેઠે બેહીને ખવડાવી લ્યો.
જો
હેઠેલી લીન ખવડાવું તો ખાહે કે?
ઈ તો ખાય તેને હાથે ખવડાવે તો ખાય.
અને દાંત કેવડા મોટા મોટા હે તો શેર પુતર હે, શેર પુતર.
ઈલા ઈલા ઈલા, આને આને ઈલા ઈલા ઈલા, હાલ આયા.
એને લાલો બેહીને ખવડાય ને તું હેઠે બેહી જા. બસ તું મારી ઘડે બીવા.
એ દાંત બેહાડ દીધો હોય તો મત જાવ. હેઠળ ખાઈ જાય. ઈંદરું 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 ખાઈ જાય.
હેઠેલી નહીં ખાઈ,
હાલ હાલ હાલ, આ તો ખાઈ દે.
ઈ ખાય છે, ઓલું નથી ખાતો. લે લે.
એ એ એ
ઓલા બિચારાને કેમ કરે?
આપણે કેમ બે બારું બાજી એમ બાંધે હો,
બાજુમાં છોકરા એક આ બાજુ વી આવો,
અલગ અલગ દે.
એક આ બાજુ વી આવો, તમે ના ખાવ.
એ ઓલું ઓલું જો હવે ખાય છે હેઠેલી, જો ઓલું. નહીં નહીં એને ખાવું
તને માથે આવે બાપુ, તને હેઠળ નો ભાવે ને, લે હા હા, તને હેઠળ ભાવે નહીં.
ને ગાડી ઉપર દે એને. હા લે ગાડી ઉપર લી તો ખાય છે.
કેમ પણ જોયું, હેઠળ નો ખાય.
રાજાશાહી છે હો પણ. એ ઓલું માથે સીડું જો.
અત્યારે વીડિયો બનાવીને અમે પહોંચી ગયા છીએ ઘરે અને મારા બેન જો આવતા હવે એડસન પિન લઈ લીધું છે અને મમ્મી મમ્મી એડસન પિન આપણી ચેનલનું આવી ગયું છે.
અત્યારમાં આપણે શું કહેવાય ખોલીને જોઈ, મેં નથી જોયું આ પહેલી વાર. ઈ પેલા એકવાર લાલજીભાઈ નું એવું હતું ત્યારે જોયું હતું. ખોલું ને આમ
હા હા, ધીમું ધીમું ખોલે આ તો.
મેં તો હું કઈ થોડી કાયમી ઓપનિંગ કરવું આવું કારે કોઈ
હા તો બસ એડસન પિન આવી ગયું છે એ જ કહેવાનું હતું. અંદર ઓટીપી તારે દેખાડવાનું છે બધાને. અંદર શું આવે, શું છે અંદર?
મને અંદર તો કઈ નહીં, ખાલી છે અંદર
અંદરથી હોનું નીકળશે, હીરા નીકળશે, હીરા લાટ બધા.
કઈ નહીં આવે. તો આવી રીતના છે એક્સેસ પિન, આવી રીતના છે. આ એક્સેસ પિન માટે અમે બહુ બધી મહેનત કરી છે. તમે બધાએ બહુ સાથ ને સપોર્ટ આપ્યો છે, ત્યાંથી જ અહીંયા સુધી પહોંચ્યા છીએ. આવી જ રીતના સાથ ને સપોર્ટ દેતા રહેજો, એટલે બહુ બધું આપણે દૂર જવાનું છે, આગળ વધવાનું છે,
આ તો ખાલી નાનું એવું કાગળિયું છે, હજી તો આપણે સિલ્વર પ્લે બટન લાવવાનું છે.
બટન લાવવાનું છે. એટલે વ્લોગ અમારા જોયા કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
તો thank you તમારા બધાનું. તો આપણું એડસન પિન આવી ગયું છે.
તો ભાઈ જો અમારે વેરિફિકેશન કરવા માંડ્યા છે, તો ભાઈ એનું કામ કરે છે ને, તો બસ આપણે વિડીયો આપણો આજનો એટલો જ હતો. તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય બાપા સીતારામ.